નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, education update 1માં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે વિષયવાર ભરાયેલા ફોર્મની સંખ્યા અને પ્રાથમિક શાળાના વિદ્યા સહાયકની 13,852 જગ્યાઓ સામે 65,000 ફોર્મ જ ભરાયા. હવે પ્રાથમિક અને માધ્યમિક મેરિટ બાબતે અને વિદ્યા સહાયક ભરતીની અપડેટ માટે આપણે સંપૂર્ણ માહિતી આપીશું. એના પહેલાં જો આપણી ચેનલ ઉપર નવા હોય અને એજ્યુકેશનને લગતી તમામ માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલ education update 1ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે જોઈએ સંપૂર્ણ માહિતી. જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી પૂરી થયા બાદ મેરિટ લિસ્ટ જાહેર કરાશે. પ્રાથમિક શાળાના વિદ્યા સહાયકની 13,852 જગ્યાઓ સામે 65,000 ફોર્મ ભરાયા. હવે ગણિત વિજ્ઞાનમાં સૌથી વધુ 19,010 અને સામાજિક વિજ્ઞાનમાં 16,623 ફોર્મ આવ્યા છે. તો રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં 13,852 શિક્ષકોની જગ્યાઓ સામે 65,000 જેટલા ફોર્મ આવ્યા હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. સૌથી વધુ ગણિત વિજ્ઞાનમાં 19,010 અને સામાજિક વિજ્ઞાનમાં 16,623 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. કાયમી ભરતી માટેના ઉમેદવારોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જાહેર થશે અને રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચ માધ્યમિક અને માધ્યમિક અને પ્રાથમિક શાળામાં ક્રમિક ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ ભરતીના ભાગરૂપે પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં 5,000, ધોરણ 6થી 8માં 7,000 અને અન્ય માધ્યમિક શાળાઓમાં 1,852 મળી કુલ 13,852 શિક્ષકોની ભરતી માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ ભરતી માટે ગત 7 નવેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થયા હતા અને સૂત્રો પાસેથી મળેલી વિગતો મુજબ ગુજરાતી માધ્યમિક ગણિત વિજ્ઞાનમાં 19,010 ફોર્મ ભરાયા છે. એ સિવાય ગુજરાતીમાં 4,324, હિન્દીમાં 1,926, અંગ્રેજીમાં 7,207, સંસ્કૃતમાં 2,157, સામાજિક વિજ્ઞાનમાં 16,623 તેમજ અન્ય વિષયમાં 9,172 ફોર્મ ભરાયા છે.